કે વિરાયા પડે સોના નીલગ જરી રાત રૂપા ટાયર હાલે માણારા. એ વિરાયા પડે છે રૂના રે વાસી ગમડે ભુલા પડ્યા માણારા. યા સટકે આવે રે વરાની મોજડી રે, લટકે હાલે રે વીરની જાન. યા
હા, વાવાલી મોજ.
ફૂલડું ઉતર્યું રે ફૂલાની વાડીએ રે, મારો અંતરિયો ઉતર્યો રે વડલા એ લાડડી પૂછે છે પરરાજિયા રે, સુરે લાયા જો શણગાર. એવા સો સો બાજુકિયા સાવધારે લાડે રે કોડે રે વીરની જાન.
મોર તારી સોનાની સા, મોર તારે રૂપાની પા, સોનાની સાથે રે મોરલો મોતી સમાજા. મોર જાજો ઉગમણે મોર જાજો યા પવણે વળતા વળજો રે વેવાયું માંડવે હોરા. વેલું છૂટ્યું વાડીના વડે, વેલું છૂટી વીરા વાડીના વડે, મારો અંતર્યો ઉતર્યો રે વડની વાડીએ હોરા. વેવાણ જાને માયરે ચડી જઈ છે તો મારી હગી વરરાજાને વેલા હાર પોકી લ્યો.
હે મારો તળ રે ભર્યો સંગ મોતી નો રે, હું તો હું તો હરખે વધાવાને જઈશ, મારો તળ રે ભર્યો સંગ મોતી નો.
કે હળવે હળવે પોખજો રે વે વસીલા, એ હળવે હળવે પોખજો રે વેવણ વસીલા, એ સોકર સુસર માસે રે વેવણ વસીલા.
કરજો પેલું પગ લેજો, અડે નહીં એ ગાડી, પગ અડે નહીં એ ગાડી, એ નહીં રે.
કન્યા પધારો સાવધાન, સાવધાન, કન્યા પધારો સાવધાન.
મંડપની અંદર બેન સગુણા આવે છે, પણ કેવા આવે છે? કે હળવે હળવે હાલો સગુણા વઠે સલડી ના આવે રે. એ હળવે હળવે હાલો સગુણા વઠે સલડી ના આવે રે. એ ઓઢી નવરંગ ચુંદડી પગમાં ઝાંઝરનો ઝણકાર, પગમાં ઝાંઝરનો ઝણકાર. એ તમે માયરા માયા ઓ મલકતા મલકતા. એ મારી બેની એ ચુંદડી ઓઢી છે મોગા મૂલની, તોય બેનીને વરમાળામાં માન, બેનીને વરમાળાના સો આવા તમને વરમાળાના શોખ. એ તમે માંડવા માયા મલકતા મલકતા. એ ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, બેની મારા ગરમ પવન વાય. એ તમને ગરમ પવન વાય, એ તમે બાર નિસરો તો લાડલી ઠંડા પવન વાય. તમારી હાહુ જોઈને બેની મારા માતા ભૂલી જાય, તમારા માતા ભૂલી જાય. એ લાડલી માતા ભૂલી જાવ. એ હવે બાર નિસરો તો દીકરી ઠંડા પવન વાય.
એ બાર નીકળો તો લાડલી ઠંડા પવન વાય.
હેલો હેલો તો મિત્રો, અમારું જય અલખધણી રામામંડળ એટલે કે વિઝોલ આજ રમતા રમતા બેની સગુણાનું આજ વિવાહ સુધી પહોંચ્યું છે. તો જે પણ દાન કરશો એ કન્યા સરીખા દાન ગણાશે. તો વિઝોલની ગામની અંદર એક ભવ્યથી ભવ્ય એટલે કે રામાપીરનું મંદિર બનાવીએ છીએ. જે પણ દાન કરશો એ ધર્મના કાર્યમાં વપરાવાનું છે. કારણ કે કહેવતમાં કીધું છે કે કાંકરે કાંકરે પાળ બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય. આ ધર્મની ગાડી છે, ધક્કો મારો તો જ તમે હાલે મારા વાલા. અને આજે તમારા ઘરે ભગવાન આવ્યો છે તો આપજો મન મેકીને. કારણ કે આજ ગામે ગામ અમે રામા મંડળ ભજવી અને બાપાનું મંદિર બનાવીએ છીએ. આ કોઈ પણ અમારો સ્વાર્થ વગર રામા મંડળ ભજવીએ છીએ. અને અમારે અગિયાર નામ બોલવાના છે અગિયારસો અગિયારસો રૂપિયાના. તો જે ભાઈ મંદિરના લાભાર્થી જે નામ લખાવો એનો નંબર અને નામ લખાઈ દો, કારણ કે બાપાના કાર્યમાં વાપરવાના છે. અને આ અગિયાર નામ બોલ પૂરા કરશે એનો મારો અલખ ધણી હિન્દુઓ પીર જાજુ આપે ને અભરે ભરે મારા વાલા. કારણ કે અહીંયા ચોપડી અને પેન છે, તો જે ભાઈને નામ લખાવવું હોય આ લખાવી જાય અને અગિયારસો રૂપિયા આપી અને એમનું નામ લખાઈ જાય. કારણ કે આજ ધર્મની ગાડીને ધક્કો મારો તો જ હાલે છે મારા વાલા. કારણ કે આજ રણુજાનો રામ તમારા આંગણે આવ્યો છે, તો જે મન મેકીને આપજો, કારણ કે જે આપશો એ ધર્મના કાર્યમાં વપરાવાનું છે. વિજોલની ગામ અંદર અમે રામાપીરનું ભવ્યથી ભવ્ય એટલે કે મોટું મંદિર બનાવીએ છીએ. જે પણ આપશો, સપટી કે ગમે એ ફૂલ કે ફૂલની પાંખડી આપશો એ અમે મંદિરમાં વાપરવાના છે. કારણ કે અમારા રામા મંડળનો કોઈ વ્યક્તિ આ રૂપિયો એક પણ વાપરવાનો નથી. મન મેકીને આપજો. અમે સ્વાર્થ વગર આ મંડળ રમીએ છીએ અને ધર્મનું કાર્ય કરી રહ્યા છીએ, પરમાર્થનું કાર્ય કરી રહ્યા છીએ મારા વાલા. કારણ કે એક બાપાનું મંદિર બનાવીએ છીએ, એની સેવા કરી રહ્યા છીએ. તો અમારે અગિયાર નામ બોલવાના છે અગિયારસો અગિયારસો રૂપિયાના. તો જે ભાઈને લખાવવું હોય તે આવીને અગિયારસો રૂપિયા અહીં ચોપડીમાં લખાવી જાય. તો બોલે રામા પીરની જય.
એવા જે આ મંડળ રમાડ્યું છે એવા સંજયભાઈ ચૌહાણ એમના તરફથી અગિયારસો રૂપિયા બાપાના નામ ઉપર આવે છે. તો મારો પીપળીનો ધણી, મારો હિન્દુઓ પીર એમને અબરે ભરે એને એમના ધારેલા ને અટકેલા કામ મારો હિન્દુઓ પીર પૂરા કરે મારા વાલા. કારણ કે આપશો ધર્મની ગાડીને ધોકો મારશો. આજ પાંચ આપશો ને પચી આપવાની તાકાત છે એનામાં, કારણ કે અમે મન અને ધન મેકીને એની સેવા કરીએ છીએ. અમને ખબર છે કે એના પરચા કેવા છે મારા વાલા. હલો તો હલો હલો તો એવા અરવિંદ અરવિંદભાઈ જે આ રામા મંડળના એટલે કે સભ્ય છે, એમને બાપાના બીજું નામ પૂરું કર્યું છે. અગિયારસો રૂપિયા બાપાના દાન આપે છે મંદિરમાં, તો બાપાનું નામની જય બોલાવે છે. તો બોલ રામા પીરનો જય.
જય.
તો મારો હિન્દુ પીર અને નકળંગ ધણી એમને અભરે ભરે જે આપશો એ ધર્મમાં કાર્યમાં વપરાવાનું છે. કારણ કે આજ ભગવાન ઘરે આવ્યો છે, દાન કરતા અચકાતા નહીં મારા વાલા, કારણ કે પાંચ પુરુષોને પતિ આપનારો બેઠો છે.
સોરીની અંદર કેટલા મંગળવાર થાય છે? હા, મારું સાવન. હા, કેવું છે રે એ ઝડુને નીચે ઉતરું, હે મણિયારા કે દૂની જોવું રે એ તારી માં, મારો મણિયારડો રે દિયો ગોરલના, એ આજ તને સાઈ બાવલા નમણા એને વાળો મારે મણિયા, કે જલમ એ દીધો છે તોળા માતને આજ રૂપ તારા વારી એવું જાવું એ મણિયાર. એ હાલો ને સખી સામળિયો વરજો જાવી.
જય હો. હા ધણી,
એ હાલો ને સખી મારી સામળિયો વરજો જાવી.
હા ઢોલી, હા જયસિંહ,
એ પેલા રે પેલા મંગળિયા વરતાય વીરા.
હા નિરંજનભાઈની મોજ, હા નિરંજનભાઈની મોજ.
એ પેલા રે મંગળ સેના તે દાન દેવા છે. એ પેલા રે મંગળ ભૂમિ ના દાન દેવા છે.
એ હા ચંદ્રેશ,
એ દાન રે દેશે રાજા અજમલ રૂડા રાજવીરા.
એ હા ન્યા
એ દાન રે લેશે પઢિયાર ના કુંવર પરતાપ રાય.
જય હો,
એ આવી રે રીતે પેલા મંગળ પૂરા થાય.
જય હો.
શ્રી ગણેશાય નમઃ.
શરીરની અંદર પેલા મંગળ પૂરા થાય છે બાપ.
હલો, તો એવા દિનેશભાઈ શેલાભાઈ ભરવાડ એમને બાપાની જય બોલાવી છે, બાપાના મંદિરમાં આપ્યા છે અગિયારસો રૂપિયા. તો મારો ઠાકર અને મારો હિન્દુઓ પીર એમને અભરે ભરે અને એમના ધારેલા અને અટકેલા કામ મારો નકળંગ ધણી અવશ્ય પૂરા કરે એવા મારા રામા મંડળના આશીર્વાદ છે.
બોલો રામા પીરની.
પીરની જય.
અમારો માલધારી સમાજ ડાયરો જય.
હલો, તો એવા અગિયારસો રૂપિયા રામ ભરોસે આવે છે, બાપાની જય બોલાવે છે. એમના ધારેલા ને અટકેલા કામ મારો નકડંગ ધણી હિન્દુઓ પીર પૂરા કરે. બોલે રામા પીરની જય. કારણ કે જે જેને દાન કર્યા છે એને મારો પીપળીનો ધણી એમના ધારેલા ને અટકેલા કામ અવશ્ય પૂરા કરે છે. તો ઘરે ભગવાન આવ્યો છે તો દાન આપવા અચકાતા નહીં મારા વાલા. જય હો.
કે હું તો વાડે વાડે ફૂલડા વીણું, ઢોલે રામ રમતી તી. એ હું તો વાડે વાડે ફૂલડા વીણું, ઢોલે રામ રમતી તી. એ મારા જેઠજી આડે આયા, ઢોલે રામ રમતી તી. હા, છોડી મે એ મારા જેઠજી બેરી નહીં જાઉં, ઢોલે રામ રમતી તી. એ મારી જેઠાણી વેણા બોલે, ઢોલે રામ રમતી તી. એ હું તો વાડે વાડે ફૂલડા વીણું, ઢોલે રામ રમતી તી. એ જીજરી જગાત મારા જાડવા રે, એ બોલી બરવાળાની સીમા કે બલમાં, એ બોલે રે રાજ કોયલડી રે.
એ આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી. આજ નહીં રે જાવા દઉં તમને નોકરી રે. એ પ્રભુજી કોરા કાગળની ઝોપડી રે, એ માતાજી લાવા લખજો લેખ કે મલખો, આવો મોઘો ફરી હવે નહીં મળે રે. એ ઝાડવે ઝાડવે માળા નાખિયા રે. આ મારું દેશે. હા હા દાડે. એ માતાજી સાસુ વિનાના સુસાસરા રે, એ માતાજી માતા વિનાની હું એક મતો, આવો મોગો ફરી હવે નહીં મળે રે.
એવા એવા પરમાર પરેશભાઈ પર્વતભાઈ એમના તરફથી બાપાના મંદિરમાં અગિયારસો રૂપિયાની જય બોલાવે છે. તેમના ધારેલા અને અટકેલા કામ મારો હિન્દુઓ પીર અવશ્ય પૂરા કરે. તો બોલ રામા પીરનો જય.
જે ભાઈને દાન કરવું હોય, કારણ કે અમારા ઠાકર વાળા પણ બેઠા છે, દાન આપશો તો ઠાકર જાજુ આપશે, કારણ કે આજ ધર્મની ગાડીને ધક્કો મારવાનો છે. જે પણ આપશો એ મારો કાળિયો ઠાકર, મારો બાવળિયાળી વાળો નગા લાખાનો ઠાકર જરૂર આપશે, એટલો અમને વિશ્વાસ છે.
સોરી માં, અમે બીજા મંગલે વર્તાવીએ છીએ બાપા. એ હાલો ને કોયલ હવે બાગ બગીચામાં ફરવા. એ હાલો ને કોયલ બાગ બગીચામાં ફરવા.
એ હા,
એ બગીચામાં બોલે છે ઝીણા ઝીણા મોર રે. એ બીજા રે બીજા મંગળિયા વરતાયો વીરા.
જય હો.
એ બીજા રે મંગળ સેના તે દાન દેવા છે.